રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી કાયદાનો બાદશાહ, પોલીસ સ્ટેશનની અંદર ઉભેલી કાળા કાચવાળી ગાડીઓનો જવાબદાર કોણ? ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ ટ્રાફિકના કાયદાથી ઉપર હોવાનો દ્રશ્યો સામે આવ્યો છે. રખિયાલ પોલીસ કર્મચારીઓ ટ્રાફિકના નિયમનું છડેચોક ઉલ્લંઘન કરી તેમના અંગત ઉપયોગ માટેના વાહનોમાં કાળા કાચ અને નંબર પ્લેટ વિના ગામોમાં ફરી રહ્યા હોવાનું જોવામાં આવી રહ્યું છે. ટ્રાફિકના નિયમોનું પાલન જનતા માટે જ હોય છે. પાલન કરાવનાર રખિયાલ પોલીસ ખુદ ટ્રાફિકના એક પણ નિયમનું પાલન નહીં કરતી હોવાનું દ્રશ્ય રખિયાલમાં જોવા મળી રહ્યું છે. સામાન્ય જનતા સામે દંડ વસૂલતી રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી પોતાના ડિપાર્ટમેન્ટ અને અસામાજિક તત્વ સામે કેમ ચૂપ થઈ જાય છે? ગાડીઓમાં કાળા કાચ અને નંબર પ્લેટ નહીં લગાવવાના નિયમો માત્ર સામાન્ય જનતા માટે. રખિયાલ પોલીસના પીએસઆઈ એમ એમ ગઢવી ટ્રાફિકના કાયદાથી ઉપર હોવાનું ચિત્ર સામે આવ્યું. સામાન્ય જનતા પાસેથી ટ્રાફિકના નિયમોમાં દંડ વસૂલાવતા રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી જ ટ્રાફિકના નિયમોના ઉડાડે છે ધજાગરા. રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીની આંખો સામે રખિયાલ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ કાયદાથી ઉપરવટ જઈ ગાડીઓમાં કાળા કાચ રાખી અને નંબર વિનાની ગાડીઓ રાખી લોકોમાં જમાવી રહ્યા છે રોફ તેવી લોકચર્ચા થઈ રહી છે. રખિયાલ પોલીસ અને પ્રજા માટે કાયદો સરખો કે અલગ? જનતા માંગે છે જવાબ. રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં સામાન્ય જનતા પાસે ટ્રાફિકના નિયમોનું સખતપણે પાલન કરાવી મોંઘવારીનો માર સહન કરતી જનતા પાસે દંડ વસૂલવામાં મર્દાનગી બતાવતા રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીની આંખો સામે રખિયાલ પોલીસના કર્મચારીઓ પોતે કોઈ પણ નિયમનું પાલન નથી કરી રહ્યા. રખિયાલ પોલીસના કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલથી માંડી પીએસઆઈ સહિતના કર્મીઓ પોતાના વાહનોની નંબર પ્લેટ કાઢી નાખી ગાડીઓમાં કાળા કાચ રાખી ફરી રહ્યા હોય તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે. સામાન્ય જનતાને ધમકાવતા રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીને તેમના ડિપાર્ટમેન્ટની જ ગાડીઓ કેમ નથી દેખાતી? રખિયાલ પોલીસ અને સામાન્ય જનતા માટે ટ્રાફિકના નિયમો અલગ અલગ જોવા મળી રહ્યા છે, જેથી સામાન્ય જનતા ઉપર રોફ જમાવતી રખિયાલ પોલીસના આવા વલણ ઉપર લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને પોલીસના વાલા દૌલાની છાવરવાની નીતિથી ત્રસ્ત જનતા આગામી સમયમાં જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરશે. રિપોર્ટર દિનેશ ચંદ્રસા, Bauddhik Bharat News, દહેગામ.